નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંજય વિભાવતના જય શ્રી કૃષ્ણ. બેરોજગારી ઉદ્ભવવા માટેના કારણોની અગાઉ આપણે ચર્ચા કરી હતી કે જેના અગાઉ કુલ 5 કારણોની ચર્ચા કરી હતી અને છેલ્લા 5 કારણો બાકી હતા કે જેની પ્રસ્તાવના, અર્થ, જેમાં પ્રથમ મુદ્દો વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, રોજગારીની તકમાં ધીમો વધારો, બચત અને મૂડીરોકાણનો નીચો દર, મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને વ્યાવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. આવા 5 મુદ્દાની ચર્ચા કરી હતી, જેની સિવાયના બીજા 5 મુદ્દા બાકી હતા. તો આજે આપણે છઠ્ઠા મુદ્દાની ચર્ચા કરશું, માનવ શક્તિના આયોજનનો અભાવ. તો આપણા દેશમાં વર્તમાન સમયમાં જે પ્રકારના શ્રમિકોની માંગ થાય છે તેવા યોગ્ય શ્રમનો પુરવઠો પ્રાપ્ત થાય તેવા માનવ શક્તિ આયોજનનો અભાવ છે. દેશમાં આર્થિક વિકાસ થવાના કારણે કેટલાક અને કેવા પ્રકારના માનવ શ્રમની જરૂર ઊભી થશે તેનો અંદાજ મૂક્યા સિવાય જ શિક્ષણનું પ્રમાણ વધારવામાં આવી રહ્યું છે. આજે દર વર્ષે લાખો સંખ્યામાં યુવાનો વર્ગ ડિગ્રીઓ મેળવે, પણ જરૂરી જ્ઞાન, શિક્ષણ અને તાલીમ ન લીધું હોવાથી તેઓ બેરોજગાર બને છે. અને ઉચ્ચ લાયકાત ધરાવનારા એન્જિનિયરો, ડૉક્ટરો, સીએ વગેરે દેશમાં યોગ્ય રોજગારી ન મળતા વિદેશોમાં ચાલ્યા જાય છે. આમ અંગ્રેજોના શાસનકાળ દરમિયાન સોનાનો એકતરફી પ્રવાહ, બ્રેઇન ઓફ ગોલ્ડ, ભારતમાંથી ઇંગ્લેન્ડ તરફ જોવા મળતો. આજે વર્તમાન સમયમાં બુદ્ધિનો એકતરફી પ્રવાહ, ડ્રેઇન ઓફ બ્રેઇન, જે ભારતમાંથી વિદેશ તરફ જોવા મળે છે, જેને માનવ શક્તિના આયોજનનો અભાવ કહી શકાય, જેથી કરીને આપણા દેશમાં બેરોજગારી વધે છે. પહેલેથી સમજીએ કે આજે જેવા પ્રકારના શ્રમિકોની માંગ થાય છે તેવા પ્રકારના શ્રમનો પુરવઠો ભારતમાં ઉપલબ્ધ થતો નથી. માટે આપણે માનવ શક્તિના આયોજનની ખામી કીધી. શા માટે? તો આપણે યાદ રાખો, ભવિષ્યમાં જે પ્રમાણે જેવા પ્રકારની જોબ, નોકરીની ડિમાન્ડ હશે એ પ્રમાણે એજ્યુકેશન મેળવવું જરૂરી છે. પણ એ પ્રમાણે એજ્યુકેશન આજના સમયમાં મળતું નથી કે ભવિષ્યમાં આવા પ્રકારના શ્રમિકોની માંગ વધશે, પણ એવા પ્રકારના શ્રમિકો આપણને પ્રાપ્ત થતા નથી. એ જ્ઞાન આપણે ન મેળવીએ એટલે આપણે કેવા થઈએ છીએ? બેરોજગાર. તો આવા મોટાભાગના ડૉક્ટરો, એન્જિનિયરો, સીએ વગેરે ઉચ્ચ લાયકાત ધરાવે છે ભારતમાં, પણ ભારતમાં એવા પ્રમાણે રોજગારી ન મળે એટલે ક્યાં ચાલે જશે? વિદેશમાં. ત્યાં એમના માટે ઓપોર્ચ્યુનિટી, તક કેવી હશે? વધુ હશે આપણા દેશ કરતાં. એટલે લાખો રૂપિયા ખર્ચીને વિદેશમાં ચાલ્યા જાય છે. એટલે માનવ શક્તિના આયોજનના અભાવના કારણે આવું કરવું પડે છે.
તો અંગ્રેજોના શાસનકાળ દરમિયાન, આઝાદી પહેલાંની વાત છે કે આપણા દેશમાંથી મોટા ભાગનું અહીંયા સોનું હોય કે અન્ય કોઈ ચીજ વસ્તુ કે સેવા હોય, એ ભારતમાંથી ક્યાં જતી હતી? ઇંગ્લેન્ડ તરફ. ચીજ વસ્તુ કે સેવાની નિકાસ હતી અને બ્રેન ઓફ ગોલ્ડ કહેવામાં આવે છે. પણ વર્તમાન સમયમાં જે બુદ્ધિશક્તિ ભારત પાસે હતી અને એ ચીજ વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરીને વિદેશમાં ફક્ત શું કરતા હતા? નિકાસ, ફક્ત ગોલ્ડની નિકાસ કરતા હતા એમ સમજો, ચીજ વસ્તુ સોનાની નિકાસ કરતા. પણ વર્તમાન સમયમાં આ બુદ્ધિ, આપણી જે સોનાની બુદ્ધિ છે, એ એકતરફી પ્રવાહ, ડ્રેન ઓફ બ્રેન, બુદ્ધિ જ ભારતમાંથી વિદેશમાં ચાલી જાય છે. જે ઉત્પાદન કરતા જે શ્રમિકો, કલા કારીગરી કૌશલ્યતા આવડતની શું હતી? કિંમત હતી, જેના કારણે દુનિયાના દેશમાં આપણા દેશનું નામ હતું. પણ આજે એ બુદ્ધિ જ જો વિદેશમાં ચાલી જતી હોય તો માનવ શક્તિના આયોજનને મોટા મોટો અભાવ ગણી શકાય. ફક્ત એટલું કહેવા માંગે છે. પહેલું હતું બ્રેઇન ઓફ ગોલ્ડ અને બીજું હતું એની અંદર ડ્રેઇન ઓફ બ્રેઇન. તો આ માનવ શક્તિના આયોજનના અભાવના પરિણામે અહીંયા બેરોજગારી સર્જાય છે. સાતમું આપ્યું છે જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા. આઝાદી બાદ ખાનગી ક્ષેત્ર કરતાં જાહેર સાહસોના વિકાસને વધુ મહત્ત્વ અપાયું છે. આથી જાહેર ક્ષેત્રની સંખ્યા તેમજ મૂડીરોકાણનું પ્રમાણ વધ્યું છે, પરંતુ જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતાના કારણે અંદાજ મૂકવામાં આવ્યા મુજબ જાહેર સાહસોમાં રોજગારીની તકો વધી નથી. આ પ્રમાણમાં વધુ રોજગારી આપી શકે તેવા ખાનગી સાહસો મૂકવામાં આવેલા અંકુશોના કારણે તેમાં પણ રોજગારીની તકોનું સર્જન ઓછું થયું છે. હવે જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, મોટાભાગના ઉદ્યોગો સરકારે પોતાના હસ્તક રાખ્યા હોય, સરકારી ઉદ્યોગો, જાહેર ક્ષેત્ર. અને આ ઉદ્યોગો જે કંઈ છે, જે ખાનગી ઉદ્યોગો જે નફો કરી આપે છે, આવા ઉદ્યોગોને વધારે પડતા અંકુશ રાખવો સરકારે, કે જેથી કરીને આ રોજગારીનું યોગ્ય પ્રમાણમાં સર્જન થઈ શકતું નથી. તો આમ ખાનગી ક્ષેત્ર કરતાં જાહેર ક્ષેત્રના વિકાસને વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે અને એના કારણે જાહેર ક્ષેત્રે બિનકાર્યક્ષમતા સર્જાય છે. એક બાજુ અહીંયા જાહેર ક્ષેત્રની સંખ્યા અને મૂડીરોકાણનું પ્રમાણ વધુ વધતું હોય, તો બીજી બાજુ જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતાના કારણે જો અંદાજ મૂકવામાં આવ્યા મુજબ જાહેર સાહસોમાં એટલી રોજગારીની તક વધતી નથી જેટલી ખાનગી ક્ષેત્રમાં વધે છે એટલી. તો એના પ્રમાણે વધુ રોજગારી આપી શકે તેવા ખાનગી ક્ષેત્ર ઉપર અહીંયા મૂકવામાં આવેલા અંકુશના કારણે રોજગારીનું સર્જન કેવું થાય છે? ઓછું થાય છે. તો આમ જાહેર ક્ષેત્ર બિનકાર્યક્ષમતા, જેથી કરીને સરકારની એક ભૂલના કારણે દેશની અંદર બેરોજગારીનું વધુ પ્રમાણ જોવા મળે છે. આઠમો મુદ્દો આપ્યો છે કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના.
ભારતીય ઝડપી આર્થિક વિકાસના હેતુથી કૃષિ ક્ષેત્રને બદલે અન્ય ક્ષેત્રને વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ભારત ખેતી પ્રધાન દેશ છે. મોટાભાગની વસ્તી રોજગારી માટે ખેતી પર આધાર રાખે છે અને આજે પણ વિશાળ પ્રમાણમાં કૃષિ ક્ષેત્રે રોજગારી પૂરી પાડે છે. પરંતુ કૃષિ ક્ષેત્રનો યોગ્ય વિકાસ ન થયો હોવાથી શ્રમિકોને પૂર્ણ સમયની રોજગારી કૃષિ ક્ષેત્રમાં મળતી નથી. આમ આયોજનના અભાવે હરિયાળી ક્રાંતિનો લાભ સમગ્ર દેશને મળવાને બદલે પંજાબ, હરિયાણા જેવા વિકસિત રાજ્યને જ મળ્યો છે. આમ સિંચાઈની સગવડનો અભાવ, કુદરતી જોખમના કારણે કૃષિ ક્ષેત્રમાં પ્રચ્છન્ન બેરોજગારી અને મોસમી બેરોજગારી જોવા મળે છે. માટે કહી શકાય કે એક બાજુ કૃષિ ક્ષેત્રની અવગણના એ મોટા મોટી બેરોજગારી સર્જે છે. આપણે જાણીએ છીએ કે ભારતની અંદર 70% લોકો ગામડામાં હોય છે, જેનો મુખ્ય વ્યવસાય શું છે? ખેતી. તો મોટાભાગની વસ્તી, શ્રમદળ ખેતીમાં સંકળાયેલું છે અને એ ક્ષેત્રનો વિકાસ સરકારે કર્યો નથી. કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના થઈ છે. તો આમ ભારત ખેતી પ્રધાન દેશ હોવાથી, મોટાભાગની વસ્તી ખેતી ઉપર આધાર રાખતી હોવાથી, મોટાભાગના લોકોને ખેતી રોજગારી પૂરી પાડતી હોવાથી, પણ છતાં કૃષિ ક્ષેત્રનો યોગ્ય વિકાસ થયો નથી. હરિયાળી ક્રાંતિનો લાભ સમગ્ર દેશને મળવાને બદલે કેટલાક વિકસિત રાજ્ય જેમ કે પંજાબ, હરિયાણા આવા રાજ્યને જ મળ્યો છે. તો બીજી બાજુ સિંચાઈની સગવડનો અભાવ હોય, કુદરતી જોખમો હોય, વારંવાર પૂર આવવું, દુષ્કાળ પડવો વગેરે. તો આ બધા પ્રોબ્લેમ્સના કારણે ખેતી નિષ્ફળ જાય છે અને મોટાભાગના શ્રમિકો બેરોજગાર જોવા મળે છે. તો જેને આપણે કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના પણ કહી શકાય કે જ્યાં બેરોજગારીનું સર્જન થાય છે. નવમું આપ્યું છે શ્રમની ઓછી ગતિશીલતા. ઉચ્ચ શિક્ષિત વર્ગને શહેરનું આકર્ષણ હોવાથી તેઓ ગામડામાં, પછાત વિસ્તારમાં કે દૂરના સ્થળે રોજગારી મળતી હોવા છતાં તે સ્વીકારતા નથી અને બેરોજગાર બને છે. ભારત એક સામાજિક પરિબળ, કૌટુંબિક પરિબળ, રીત રિવાજો, ધર્મ, ભાષા, સંસ્કૃતિ, રહેઠાણની સમસ્યા, વાહન વ્યવહારની સગવડનો અભાવ, આવી બધા પ્રોબ્લેમ્સના કારણે, યોગ્ય માહિતીનો અભાવ વગેરેના કારણે શ્રમની ગતિશીલતા ખૂબ જ ઓછી જોવા મળે છે. શ્રમની ગતિશીલતા એટલે શું? પહેલો પ્રશ્ન થાય. એક સ્થળેથી બીજા સ્થળે કામ કરવા જવું. જે સ્થળે મોટાભાગની વસ્તી રહેતી હોય ત્યાંથી એક શહેર તરફ, ગામડામાંથી શહેર તરફ શ્રમિકો શ્રમ કાર્ય કરવા માટે આવવું, પણ રસ્તાની સગવડ ન હોય તો અપડાઉન કરવા માટે વાહન વ્યવહાર એટલે બસ કે રેલવેની સગવડ ન હોય તો એ શ્રમિકો રોજિંદુ કામ કરવા માટે કેવી રીતે જઈ શકે? બીજી બાજુ ભાષા, ધર્મ, સંસ્કૃતિ, રીતિ રિવાજ આ બધું ચેન્જીસ હોય, બદલાતું હોય.
અહીંયા ઘણી વખત ઘણા લોકો એવા હોય કે ભાઈ શહેરમાં રહેતા હોય અને ગામડામાં એને ક્યાંક ને ક્યાંક જોબ મળતી હોય, તો છતાં એ વ્યક્તિ જે કંઈ છે એને શહેરમાં રહેવાનું, ઉચ્ચ શિક્ષિત વર્ગ હોવાથી એને શહેરમાં રહેવાનું આકર્ષણ કેવું હોય? વધુ. એટલે ગામડાના દૂરના સ્થળે રોજગારી મળતી હોવા છતાં એ શ્રમિકો ગતિશીલતા ધરાવશે નહીં, મતલબ એક સ્થળેથી બીજા સ્થળે કામ કરવા નહીં જાય. તો આમ આ બધા પ્રોબ્લેમ્સના કારણે શ્રમિકોની ગતિશીલતા પણ કેવી જોવા મળે છે? ઘણી ઓછી જોવા મળે છે, જેથી કરીને બેરોજગારી સર્જાય છે. 10મો છેલ્લો મુદ્દો આપણે આવ્યા, અપૂરતી આંતરમાળખાકીય સગવડો. ગામડામાં ખેતી ક્ષેત્રનો કાચો માલ તેમજ સસ્તા દરે મળી રહે હોવા છતાં વાહન વ્યવહારની સગવડનો અભાવ હોય, વીજળીનો અભાવ હોય, શિક્ષણ આરોગ્યની સગવડનો અભાવ હોવાથી ગામડામાં ઉદ્યોગો સ્થપાતા નથી અને પરિણામે ત્યાં રોજગારીની તકનું સર્જન થઈ શકતું નથી. આમ અપૂરતી આંતરમાળખાકીય સગવડો, કામ હતું કાંઈ? તો આમ વિદ્યાર્થી મિત્રો, આ કુલ બેરોજગારી ઉદ્ભવવા માટેના કારણોના 10 મુદ્દા હતા. 10એ 10 મુદ્દા પરીક્ષામાં 5 માર્ક્સમાં પૂછાય છે. આમાંથી કોઈ પણ 2 મુદ્દા કે 3 મુદ્દા 3 ગુણમાં પૂછાય છે. કેટલાક વિધાનો આપવામાં આવ્યા છે. તો આમ બેરોજગારી ઉદ્ભવવા માટેના આ 10એ 10 કારણો લખીને તૈયાર કરવા, જે બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો સવાલ છે. બાકીનું નેક્સ્ટ લેક્ચરમાં. અસ્તુ.